અને મતદાન બાબતની મૌલિક વિચારોની અભિવ્યક્તિ ની આયોજન આચાર્ય શ્રી ડોક્ટર વી એમ ચૌધરી સાહેબના માર્ગદર્શન હેઠળ એનએસએસ ઓફિસર રમેશભાઈ અને એસપીસી ઓફિસર અલ્પેશભાઈ જાની દ્વારા કરવામાં આવેલ હતું જેમાં ધોરણ નવ થી બાર ના વિદ્યાર્થીઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો પોતાની પરિકલ્પનાઓના રંગો વડી મતદાન અને મતદાન સંદર્ભે ચિત્રો દોરી તેમજ મૌલિક વિચારો વડે થોડામાં ઘણું કરી સ્પર્ધામાં હોશભેર ભાગ લીધો હતો સ્પર્ધાના અંતે ચિત્ર સ્પર્ધાના પ્રથમ ત્રણ વિજેતાઓમાં અનુક્રમે દામા વંશિકા મોહનભાઈ ધોરણ દસ ભાનુશાલી શ્રેયા મહેન્દ્રભાઈ ધોરણ નવ અને ભાનુશાલી વંશી નીતિનભાઈ ધોરણ Gracias. જ્યારે વિચાર અભિવ્યક્તિના વિજેતાઓમાં પ્રથમ સોરા ખતુબાઈ હસણ ધોરણ અગિયાર અને દ્વિતીય ક્રમે ગામોદ કૃષ્ણ ગંગારામભાઈ ધોરણ બાર રહેલ હતા ચિત્ર સ્પર્ધાના નિર્ણાયકોમાં આશાબેન પટેલ અલ્પાબેન ગોસ્વામી અને કિશનભાઈ પટેલ અને મૌલિક વિચાર અભિવ્યક્તિ સ્પર્ધાના નિર્ણાયક તરીકે બાબુભાઈ પરમાર અલ્પેશભાઈ જાની અને રમેશભાઈ ડાભીએ સેવાઓ આપેલ હતી આ બંને સ્પર્ધાઓના સંકલનની સંપૂર્ણ જવાબદારી ભૂમિબેન વોરાએ સંભાળેલ હતી સ્પર્ધા

મતદાન મતદાન એ આપણો મૂળભૂત અધિકાર છે ભારતીય બંધારણે કોઈ પણ ભેદભાવ દરેક નાગરિકને એક સરખા મૂલ્યનો અધિકાર આપ્યો છે ચૂંટણી આવે એટલે દરેક વ્યક્તિની ફરજ છે કે તેમને પોતાના મતનો પ્રયોગ કરવો જોઈએ અને એક સારી સરકાર રચવામાં સહભાગી થવો જોઈએ દરેકનું મત કિંમતી હોય છે અને જે લોકો મતદાન કરતા નથી તેમને પોતા તેમને શાસન વ્યવસ્થા વિશે ફરિયાદ કે ટીકા ટિપ્પણી કરવાનો કોઈ હક નથી લોકશાહી એ ભારતની આગવી ઓળખ અને વિશેષતા છે ઘણા લોકો એવું માને છે કે હું મત નહીં આપું તો શું ફરક પડી જવાનો પરંતુ આવી વાતો કરનાર લોકો એ ભૂલી જાય છે કે ઘણી બેઠકો પર એક હજાર કરતાં પણ ઓછી સોસાયટી વિજેતા નક્કી થાય છે તેથી જ ચાણક્ય દેશની દેશની દુર્દશા વિશે કહે છે ગૃજનોની દુર્દશા કરતાં સજ્જનોની નિષ્ક્રિયતા વધુ જવાબદાર છે દૃજનોની દુર્દશા કરતાં સજ્જનોની નિષ્ક્રિયતા વધુ જવાબદાર છે અને અંતે હું એટલું જ કહીશ કે લોકતંત્ર મેં આસ્થા લોકતંત્ર કા માન લોકતંત્ર મતદાન જય સારસ્વતમ મારું નામ સોરભુભાઈ હસન ધોરણ અગિયાર આજનો મારો વિષય છે લોકશાહીમાં મતદાનનું મહત્વ લોકશાહીનું મહાપર્વ એટલે ચૂંટણી પર્વ લોકશાહી એટલે લોકો નીર લોકો માટે અને લોકો અડે ચાલતી સરકાર ભારત આઝાદી પછી ભારતની આઝાદી અને પ્રગતિ ચૂંટણી પ્રથાને જ આભારી છે ચૂંટણીને લીધે જ દેશની પ્રજા અને પ્રતિનિધિઓને એ બાબતનો સતત ખ્યાલ રહે છે કે આપણો દેશ પ્રજાસત્તાક દેશ છે એમાં સત્તાનો અંતિમ દોર પ્રજાના જ હાથમાં હોય છે મુક્ત અને ન્યાય ચૂંટણી એ લોકશાહીનું સૌથી અગત્યનું અંગ છે પરિવર્તન લાવવામાં મતદાન સૌથી મહત્વનો ભાગ ભજવી શકે છે વધુ સારી સરકાર ચૂંટી વર્તમાન સરકારને શાસન કરતાં અટકાવી શકાય છે અને અને આપણી ભારતીય પરંપરા મુજબ દેશના વિકાસ માટે આપણી ભારતીય પરંપરા મુજબ દેશના વિકાસ માટે સૌથી સારી સરકાર ચૂંટવી આપણા સૌની નૈતિક ફરજ છે ખરેખર લોકશાહીમાં તો સારો ઉમેદવાર એ જ મારો ઉમેદવાર એવો હોવું જોઈએ હકીકતમાં આજે એનાથી ઊંટું થઈ ગયું છે કે મારો ઉમેદવાર એ જ સારો ઉમેદવાર આથી મતદારોમાં જાગૃતિ લાવવી જાગૃતિ લાવવાની ખૂબ જ જરૂરિયાત છે ઘણી વખત સરકાર સ્વ ઉદય સર્વોદયના બદલે સ્વ ઉદયના કામમાં લાગી જાય છે મારા મતથી કાંઈ જ ફરક પડતો નથી એવી માન્યતા સૌથી ભૂલ ભરેલી છે દરેક મતની કિંમત છે જો દરેક મતદાર આવું સમજી જાય તો વધુ સારી સરકાર ચૂંટી શકાય અને દેશમાં લોકશાહી લોકશાહી પણ જળવાઈ રહે અસ્તુ જય હિન્દ ભારત